फूल नहीं चिंगारी है, हम भारत की नारी है, फूल नहीं चिंगारी है।
અને આ બીએલઓની કામગીરી સોંપવામાં આવી તેના માટે અમે ગાંધીનગર જવાના છે. એના માટે આજે અહીં ગાડી ભેગા થયા છે. આ તે ગરબા રમીને અમે વિરોધ એટલે કર્યો કે મારી બહેનોને જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એ મારી બહેનો ગવર્મેન્ટ કર્મચારી નથી કે મારી બહેનોને આ ઓર્ડર આપે બીએલઓના. ખરેખર મારી બહેનોને આપવું જ નહીં જોઈએ અને એ જે આપવું જોઈએ કામ એ સરકારી કર્મચારીનું છે, એ મારી આંગણવાડી બહેનોનો નથી. પૂરી ગુજરાતની બહેનો આના માટે વિરોધ કરી રહેલી છે. એટલે અમે 4 તારીખે સત્યાગ્રહ સાવણી જવાના છે. અને એમએમવાયનો સ્ટોક જે આંગણવાડી પર આવવો જોઈએ, ખરેખર કંટ્રોલમાં આવે છે તો એ કંટ્રોલમાં નહીં આવવો જોઈએ. આંગણવાડી પર આવે તો બહેનોને સહખર્ચે લાવવું નહીં પડે અને 25-25ના કિલોના કટ્ટા તો એ 6-6 મહિના વરસ થઈ જાય તો એ અમને પૈસા મળતા નથી.
તમારી માંગ હવે પૂરી નહીં થાય તો તમે આગળ શું કરો?
અમારી માંગ પૂરી નહીં થશે તો અમે ગાંધીજીના માર્ગે જઈશું અને પાછા ગાંધીનગર અમે ધારણા પર બેસી જઈશું. એટલી તાકાત ભારતીય મજદૂર સંઘ અમારી ધરાવે જ છે અને એ અમે ભારતીય મજદૂર સંઘ સાથે સંલગ્ન છે આંગણવાડી બહેનો.